લીલીયા મોટા ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરીમાં આઈ.સીડીસી શાખામાં આધાર કાર્ડની કામગીરી જે છેલ્લા ઘણા સમયથી બંધ હતી, કોઈ ઓપરેટર ન હોવાને કારણે બંધ રહેલ, ત્યારે જાહેર જનતાને આધાર કાર્ડ માટે ધર્મના ધક્કા ખાવા પડતા હતા. ત્યારે આઈ.સીડીસી શાખામાં ફરજ બજાવતા સીડીપીઓ મીનાક્ષીબેન દ્વારા અવારનવાર રજૂઆતોનો વહેલી તકે નિકાલ આવે ને જલ્દી આ કામગીરી શરૂ થાય તેવા હેતુસર ઉપર પોતે રજૂઆત કરીને તેમની મહેનત અને જહેમતના કારણે ગઈ 21 તારીખના રોજ પૂર્ણ આધાર કાર્ડની કામગીરી શરૂ થઈ ગયેલ છે. તો નાના બાળકોના આધાર કાર્ડ માટેની કામગીરી શરૂ થઈ ગઈ છે. તો લીલિયા તેમજ તાલુકાના અરજદારોને બાળકોના આધાર કાર્ડ માટે જે ધક્કા રહેતા તે કામગીરી હાલ પૂરજોશમાં શરૂ થયેલ છે. તો લીલિયા તેમજ લીલિયા તાલુકાના અરજદારોને નાના બાળકોના આધાર કાર્ડ કરાવવા માટે લીલિયા તાલુકા પંચાયત કચેરીમાં આવેલ આઈડીડીસી શાખાની અંદર કામગીરી શરૂ કરવામાં આવેલ છે. ત્યારે ઓપરેટર ખુશીબેન દ્વારા આવતા અરજદારોને આધાર કાર્ડ અંગેના ડોક્યુમેન્ટ સહિત માહિતી આપી અને આધાર કાર્ડ કાઢી આપવામાં આવે છે તેવું આઈસીડીસી શાખાના પ્રભાબેન દ્વારા જણાવવામાં આવેલ છે. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલીયા મોટા.
લીલિયા તાલુકા પંચાયત કચેરીમાં આઈસીડીએસ શાખામાં શ્રી મીનાક્ષીબેન સીડીપીઓના નેતૃત્વ નીચે આ અહીંયા આધાર કાર્ડની કામગીરી શરૂ થઈ ગઈ છે. 21 તારીખથી કામગીરી શરૂ થઈ ગઈ છે, જેમાં નાના બાળકોના આધાર કાર્ડ કાઢવામાં આવે છે, તો ડોક્યુમેન્ટ સાથે લાભાર્થી આવવાનું રહેશે. તેમજ પ્રથમ સગર્ભા માતા અને ધાત્રી માતા કોઈ એમએમવાયના લાભાર્થીને પણ આધાર કાર્ડ બાકી હોય તો આધાર કાર્ડ કઢાવી શકે છે અને આધાર કાર્ડ અપડેટ પણ અહીંયા થાય છે. તો જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે આધાર કાર્ડ કોઈને બાકી હોય તો અહીંયા આવીને કઢાવી જવાનું અથવા તો અપડેટ કરાવી જવા વિનંતી.
નાના બાળકો માટેનું છે આધાર કાર્ડનું કે?
હા, 0થી 5 વર્ષના બાળકોના નવા આધાર કાર્ડ અહીંયા નીકળે છે.